નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આજે કરી મૂકી બે હજાર પચીસમાં બીજા ત્રણ જવાના.
ડભોઇ નગરપાલિકા મેલેરિયા શાખાના કર્મચારી પરસોત્તમ આર પટેલના રિટાયરમેન્ટ વિદાય સમારંભમાં કર્મચારીઓએ આપ્યો ભાવુક વિદાય.
ખાલી આ આપણા રાજેશભાઈ કટારિયા છે એ આખી મેલેરિયા ચલાવવાના છે.
ડભોઇ નગરપાલિકા મેલેરિયાના શાખાના કર્મચારી પરસોત્તમ આર પટેલની વય મર્યાદા પૂર્ણ થતાં તેમના વિદાય સમારંભનું આયોજન નગરપાલિકાના પદાધિકારીઓ અને મેલેરિયા શાખાના કર્મચારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું.
મારી જવાબદારીમાં હું કહેવા માંગુ છું સાહેબ કે કાં તો મેલેરિયા સ્ટાફને કંઈ ભરતી થાય એવું કંઈ આયોજન કરીએ આપણે, તો આપણું મેલેરિયા શાખા ચાલી ચાલી શકે.
પરસોત્તમ આર પટેલે ઓગણચાલીસ વર્ષ સુધી મેલેરિયા શાખામાં ફિલ્ડ વર્ક તરીકે પોતાની ફરજ બજાવી. આ વિદાય સમારંભમાં ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી, પ્રમુખ બિરેન શાહ, મહેશ એચ વસાવા, મેલેરિયા શાખાના ઇન્ચાર્જ રાજેશ કટારિયા તેમજ નગરપાલિકા અને મેલેરિયા શાખાના અન્ય કર્મચારીઓ હાજર રહ્યા.
પ્રમુખ સાહેબને પણ વિનંતી કરીશ.
વિદાય પ્રસંગે પરસોત્તમ પટેલને ફૂલહાર કરી સન્માન કરવામાં આવ્યું અને મોમેન્ટો ભેટ આપવામાં આવ્યો.
દાદાભાઈ
ભાવુકતાના આ મંચ પર તમામ કર્મચારીઓની આંખો ભીંજાઈ ગઈ.
એમનો પાયો છે આજના છે આ કર્મચારી આજે એકસો ત્યાસી એટલે ઓગણચાલીસ વર્ષ થયા.
Reporter Yatin Valand, B N News Gujarati, Dabhoi.
ઓગણચાલીસ વર્ષથી શહેરી.
મેલેરિયા શાખાના કર્મચારી પરસોત્તમ દાસ ઉર્ફે દાસ આજે રિટાયરમેન્ટ ભાઈ રિટાયરમેન્ટ થઈ છે, એટલે એમનો વિદેશ થવાનો રાખવામાં આવ્યો હતો. હવે મેલેરિયા શાખા પાસે, એટલે નગરપાલિકાની ટીમની અંદર પાંચ જ જણા હવે ચાર જ જણા રહ્યા છે. એટલે હું આ તબક્કે દાસને અભિનંદન આપું છું ને હવે ઘરમાં થોડા સ્વસ્થ રહે, મસ્ત રહે અને ફેમિલી સાથે સમય કાઢે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. અને જ્યારે બી જરૂર પડે મેલેરિયા શાખાને, એટલે સ્ટાફ ઓછો છે એટલે તો દાસ રાજેશભાઈના હાથ મજબૂત કરશે એવી મારી નમ્ર વિનંતી છે એમને, ને નગરપાલિકાના હાથ આગળ લંબાવશે.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.